હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે બસમાં બેસી ગયા છે, તમે જોઈ શકો છો કિશન ને યશ ને. જો અમે છે ને કઈ ઠેકાણે જવાના હે તમને જરૂરથી કહેશે. જો અમે બસમાં બેસી ગયા છીએ અને અમે હવે પૂગી ગયા છીએ આબુ અંબાજી. અત્યારે અમે છે ને પહેલાં અંબાજી જશે, પછી આબુ જશે. તમે જોઈ શકો છો અહીંયાના પહાડ ને કેવા છે, જુઓ બહુ મસ્ત પહાડ ને જુઓ આગળથી શૂટિંગ કર્યું છે હજી તો તમે જોઈ શકો છો. જો કેવું સવારમાં પોરમાં વ્યૂ આવે છે, બહુ મસ્ત આવે છે. જો ડુંગર ઉપર આમ ઝાખર ઝાખર તમે જોઈ શકો છો. જો પછી છે ને આવા પહાડ આવા મહિના, જો કેવા મસ્તીના છે. જો તમે જોઈ શકો છો નજીકથી આખા રસ્તે આવો જ પહાડ હતો, તમે જોઈ શકો છો. આપણે અંબાજી જાય ને એ રોડ છે આ. અમે છે ને ગયા છીએ અંબાજી, તમે જોઈ શકો છો. જો છે ને આ અમારી બીજી બસ છે, બે બસ હતી, તમે જોઈ શકો છો. જો કેવું મસ્તીનું છે. પછી અમે છે ને હોટલમાં આવીને તમે જોઈ શકો છો. જો થાકી ગયા હતા બધા, ના ફ્રેશ થવા માટે નાવા આવ્યા છે. જો યશ, કિશન, હું, મમ્મી, પપ્પા બધાય. એટલે અમને એક રૂમ આપેલો છે ને એમાં અમે નાહી ધોઈ લઈ. તમે જોઈ શકો છો કેવડો રૂમ છે. જો અને ઠંડી એટલી બધી પડે છે ગાઈસ, બહુ જ ઠંડી પડે. જો યશ રમે છે સવાર સવારમાં. પછી જો ફાઇનલ તૈયાર હું થઈ ગઈ છું, કેવી લાગુ છું કોમેન્ટ જરૂરથી કરજો. જુઓ મેં ખાલી એને કુર્તી જ પહેરી લીધી, પેન્ટ ને ટી શર્ટ ને એવું નથી પહેર્યું, ટાઢ વાય ને એટલે એવું બધું નથી પહેર્યું મેં. પછી જો કિશોર ને યશ ને બધા રેડી થઈ ગયા છે ઘરમાં, પપ્પા મમ્મી ને. પછી છે ને અમે ચા નાસ્તો કરવા ગયા હતા હેઠે, એનું બ્લોગ ઉતારતા ભૂલી ગઈ છું જરીક. અને પછી અમે છે ને એમ મંદિર તરફ નીકળી ગયા ચા નાસ્તો કરીને. તમે જોઈ શકો છો જો રિક્ષામાં આમાં ધર્મશાળામાંથી અહીંયાથી કાંઈક 1.5 કિલોમીટર જ છે. જો યશ કેવો મારા બાજુ બેઠો, ખાલી 50 રૂપિયા. પછી જો અહીંયા માર્કેટ છે, બજાર છે અહીંયાની, રોડ ઉપર છેટ લગી મોટી બધી બજાર હતી હો ગાઈસ. આ તો હજી ચાલુ જ થઈ છે બજાર, તમે જોઈ શકો જો અને અત્યારે દિવાળી ટાણું છે ને એટલે બહુ બધી બજાર છે, તમે જોઈ શકો છો.
કેવડી બજાર, બહુ મોટી ટ્રાફિક છે
જો એમ તો થોડુંક આઘું હતું, કિશન ને આરવી થોડાક હાલીને જાય છે આગળ, તમે જોઈ શકો છો. અમે ને યશ ને પપ્પા ને મમ્મી ને એ થોડાક પાછળ છે. બસ થોડુંક આમ હાલવું પડે. પછી જવા અમે પૂગી ગયા છે અહીંયાથી. પછી છે ને શૂટિંગ કરવાની મનાઈ છે ને દર્શન કરીને અમે આયલા એવા અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે. જો અહીંયા અમે સોડા પીતા હતા, જો લીંબુ શરબત ને ગરમી જેવું હોય ને એટલે યશને મેં તેર્યો હતો. પછી જો અમે અહીંયા જે ધર્મશાળા રહી કે ને અહીંયા રાતે ફોટોગ્રાફ હોય, જો આપણે દિવાળી તો બનાવી જો, ગમે ત્યાં ગયા હોય. આપણે અંબાજીમાં દિવાળી કરી. જો કિશન ને આરવીને તમે જોઈ શકો છો, જો ફટાકડા ફોરે છે. તમે જુઓ, જો કેવા ફટાકડા ફોરે છે આરવીને. એને પપ્પા કે હાલો ફટાકડા લઈ લઈ. જુઓ, તમે જોઈ શકો છો, ફટાકડા ફોરે છીએ અમે. ફૂલઝર ને એવું બધું લીધું હતું, ભમર ચકડી ને ઝાર ને એવું બધું. આપણે પણ દિવાળી તો અહીંયા બનાવી, નકર ઘરે બનાવી છે. તમે જોઈ શકો છો. પછી ઓલા બસવાળા ભાઈ કહે કે અમારે અહીંયા નજીક રાખો બસ આગળ, એટલે કે મારે વિડીયો ઉતારવો છે. તો પેલા કિશાને કીધું કે આ કે આગ ન લાગે, તો કે ના ના, એ કે અહીંયા જ ફોરો એ કે. પછી એક છોકરો અહીંયા હતો રાજસ્થાનનો, એ કયુંનો હેરાન કરતો હતો. જો ભાઈ, મેં ફૂલઝર કરી, તમે જોઈ શકો છો. જો એ કયું નો છે ને એને ફટાકડા ફોરવા હતા. પછી થોડા ઘણા એને ફટાકડા દીધા. જો કેવો કરે, ભમર ચકરી કરી અહીંયા તમે જોઈ શકો છો. જો કયું ને એમ જ કરતો હતો. પછી એને થોડાક છે ને ફટાકડા આપી દીધા. મેં કીધું તું એ ફટાકડા ફોર હલે. જો ફોરે હે, તમે જોઈ શકો છો. પછી હું થોડા ઘણા મેં ફટાકડા ફોર્યા, તમે જોઈ શકો છો. પાછી આપણે લાગે બીક, એટલે તરત જ હાલી એવી. તમે જોઈ શકો છો, જો ઝાડ કર્યું મેં. ફટાકડા ફોડતા હતા ને યશ ને મમ્મી ને પપ્પા છે ને એવા હતા. પછી અમે જમવા બેસી ગયા હતા. જો સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી, સંભારો.